દાહોદ જિલ્લાના ધાનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. તિલકા માંઝી ચોકથી પીપેરો ગુરુ ગોવિંદ ચોક સુધી રેલી યોજાઈ હતી. દાહોદ જિલ્લાના ધાનપુર ખાતે યુનો દ્વારા ઘોષિત નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ધાનપુર તાલુકાના મોટી સંખ્યામાં આદિવાસી લોકો પોતાની પરંપરાગત વેશભૂષામાં ઉમટી પડ્યા. ધાનપુરના કોટબી ચોકડીથી પીપેરો ગુરુ ગોવિંદ ચોક સુધી રેલી યોજાઈ. આદિવાસી સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. સાથે જ આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખવા માટે અને આવનાર પેઢીને તેની વારસો આપવા માટે તેમજ પ્રકૃતિ પૂજક આદિવાસીઓને પ્રકૃતિનો ધર્મ સમજાવ્યો. આદિવાસી આગેવાનો અને વડીલો દ્વારા સાથે જ આદિવાસીઓને મળતા અધિકારો વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ તાલુકા પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા, જિલ્લા કારોબારી અધ્યક્ષ અભયસિંહભાઈ, તાલુકા પ્રમુખ અભયસિંહ મોહનિયા, તેમાં આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં જોડાયા અને કાર્યક્રમ સફળ બનાવ્યો.
આદિવાસી દિવસ ની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં આદિવાસી ભાઈઓ બહેનો, અબાલ વૃદ્ધો, બાળકો, ખેડૂતો, વેપારીઓ, નોકરિયાત મર્દો તમામે આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની જ્યારે વિશ્વએ ઘોષિત કરેલો આદિવાસી દિવસની ઉજવણી થઈ છે, ત્યારે આજે ધાનપુર તાલુકાને સમગ્ર નેવું ગામની પ્રજા, દાહોદ જિલ્લામાંથી પધારેલી પ્રજા સૌએ ભેગા મળીને આજે કોટબી ચોકડીથી તિલકા માંઝી ચોકથી બિરસા મુંડા ચોક, પીપેરો ચોકડી, ત્યાંથી માંડીને ગુરુ ગોવિંદ ચોકે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર ધાનપુર તાલુકાની સર્વ આદિવાસી ભાઈ બંધુને વિનંતી કરીએ છીએ કે આજે આપણા ભારત દેશમાં આપણા મૂળ નિવાસી આદિવાસી, આ ભારત ભૂમિ પર પહેલો કોઈ જન્મ્યો હોય તો આદિવાસી. ત્યારે આદિવાસીનો તહેવાર છે, આદિવાસીની પરંપરા જળવાઈ રહે, એની સંસ્કૃતિ, એની વારસા, એની બોલી ભાષા, એની વાણી સમગ્ર ભાઈ બહેનો ઉજાગર કરે અને આવનારી ભવિષ્ય પેઢી બાળકો પણ જાણતા થાય કે અમારા બાપ દાદાઓએ જમીન તો આપી, સાથે સાથે આ સૃષ્ટિ પર જળ, જમીન ને જંગલના રખેવાળા એવા પ્રકૃતિ પૂજક આદિવાસી જ્યારે આજે સમગ્ર તાલુકાના એકત્ર થયા તે નાચ ગાન કરીને રંગે ચંગે રેલી કાઢીને આજે અહીંયા સર્વ આદિવાસી ધાનપુર તાલુકાના સૌ ભાઈઓના આનંદ ઉમંગથી આજે ત્રિવેણી સંગમ હતો. એક તો નવમી ઓગસ્ટ આદિવાસી દિવસ, રક્ષાબંધનનો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર અને સાથે વરસાદે પણ આજે મહેર કરી અને ત્રિવેણી સંગમમાં આજે ધામધૂમથી બધા ભાઈ બહેનો અને ખાસ કરીને આ રેલીની અંદર આનંદ થાય છે કે વધારે પડતી બહેનો, બાલિકાઓ, ભૂલકાઓ સૌએ ભાગ લીધો, અબાલ વૃદ્ધ સૌએ ભાગ લીધો અને આજે અહીંયા આ રેલી પૂર્ણ કરીએ છીએ અને સૌ આદિવાસી એક થાય, એક રહે અને આવનારા સમયમાં તાલુકાનો સમગ્ર તાલુકો આગળ આવે એવી આશા સાથે જય જોહાર, જય આદિવાસી. જય જોહાર.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે ઇન્ડિજન પીપલ ડે, વિશ્વ આદિવાસી દિવસ. આજે વિશ્વ આદિવાસી દિવસ ખુશીની લાગણી છે અને આપણે ધાનપુર તાલુકામાં ધૂમધામથી મનાવીએ છીએ. પણ મારે એટલું જ કહેવાનું છે કે કે નાચવા કૂદવાથી આપણા હક અધિકારો નથી મળવાના. તો હું અહીંયા ઉપસ્થિત પાર્ટી પક્ષની વાત નહીં કરતો, પણ ઉપસ્થિત નેતાઓને કહેવા માંગુ છું કે ધાનપુર તાલુકાની અંદર ત્રણ હજારથી ઉપર ડુપ્લિકેટ આદિવાસી નોકરી કરે છે. એ માટે આપણે હક અધિકાર માટે લડશું કે નહીં, એ માટે હું કહેવા માંગુ છું. જોહાર, જય આદિવાસી.
આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે પૂરા વિશ્વમાં જે યુએનઓએ નક્કી કરેલો આજનો નવમી ઓગસ્ટનો આપણો આદિવાસીનો તહેવાર ખૂબ ધામધૂમથી પૂરા દેશમાં નહીં, વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા મથકે નેવું ગામોમાંથી ઉપસ્થિત સૌ ભાઈઓ, બહેનો, યુવાનો, બહેનો, નાના ભૂલકાઓ સૌ સાથે મળીને આજના પ્રસંગે સૌ ઉપસ્થિત રહી, વરસાદનો સમય હતો છતાં આટલી મોટી સંખ્યામાં રેલી નહીં કહેવાય, રેલો કહેવાય એવી ધામધૂમથી આજે છેક કોટંબી ચોકડીથી માંડીને બિરસા મુંડા ચોક થઈ પીપેરો ચોકડી, અહીં ગુરુ ગોવિંદની સાનિધ્યમાં આ રેલીનું સમાપન સમાપન કરવામાં આવ્યું છે. ત્યારે સૌ મારા આદિવાસી મિત્રોને મારી વિનંતી છે કે આવનારા સમયમાં કોઈ પાર્ટી પક્ષ સિવાય આપણે બધા સાથે મળીને આપણા જે આદિવાસીના હક અને અધિકાર છે એ બધા સાથે મળીને એનો નિકાલ કરીશું. એ સાથે મારી વાતને પૂર્ણ પૂર્ણ કરું છું. જોહાર આદિવાસી, જય આદિવાસી.
બોગસ આદિ બોગસ આદિવાસી ત્રણ હજાર.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.